સુમિતે મારે આટલું મસ્ત એક ચિત્ર બનાવેલું છે. સુમિતભાઈ, દેખાડો ને યાર એકવાર. Welcome, thank you. તો કેમ છો પાર્ટી? સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. આજે આપણે તૈયાર થઈને સવારમાં પોરમાં મસ્ત કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આજે આપણે જવાનું હતું ભાવનગર. આપણે વિજ્ઞાન નગરીમાં જે રહ્યા હતા ને, ત્યાંથી સર્ટિફિકેટ લેવા જવાનું છે. હવે થેલો પેક કરવાનો બાકી છે, થેલો પેક કરીને આપણે ચાલીએ. આપણે તૈયાર થઈ ગયા છીએ અને સૌથી પહેલાં જવાનું છે પાલીતાણાના બસ સ્ટેન્ડે. ત્યાંથી બસ પકડીને પહેલાં ભાવનગર જાઉં. હાલો તો મળી ગઈ સીટી, સારું કહેવાય. એસટી બસે તો આપણને ભાવનગરના સ્ટેશને ઉતારી દીધા, પણ હવે સ્ટેશનથી ઘરે તો હાલીને જવું પડશે ને. ભાણુભાઈ મામાના ઘરે એન્ટ્રી લઈ લીધી છે, પણ ઘરે મામા જ નથી. હવે શું કરવાનું? તો જો મામાની ગાડી આટલા ટાઈમથી ધૂળ ખાય છે. મામાને કે હાલો ને કાંઈક આટા મારવા લઈ જાવ ને યાર. એલા યાર, મને લાગે મામાએ આપણી વાત બહુ સિરિયસ લઈ લીધી, સાચું રખડવા લઈ જાય છે. આવ્યો તો અહીંયા તો જો ઘણી કેરીઓ આવી ગઈ છે. એ અડાઈની અડાઈની મોર વૈયા ગયા. જો મોર ખરી ગયા મારથી, સોરી મામા. જો આ બધી કેરીઓ પાકી ગઈ છે યાર. અહીંયા આટલો બધો મોર છે, ઘણી કેરીઓ આવવાની છે આ વખતે. હવે કઈ તમને બધાને કહેવાનું ન હોય, આવી જાજો ખાવા. આ તરંગની ગાડીમાં જો ધૂળ જામી ગઈ બધી જગ્યાએ, કોઈ હારી નથી કરી બિચારી. જો ઝાડા થઈ ગયા, ઝાડા ઝાડા થઈ ગયા બિચારાની ગાડીમાં. ગાડીને સર્વિસ કરાવી તો ઓલી ગાડી તો હાવ વહી ગઈ છે, એટલે આપણે આ ગાડી લઈને જવાની છે. વિજ્ઞાનગરી જવામાં મોડું થતું હતું એટલે સર્વિસનો પ્લાન અત્યારે ડ્રોપ કરીએ. તો ગાઈસ, આપણી હારે આ બધા આવી ગયા છે, જોઈ લો. અત્યારે અમારે બધાને જવાનું છે સર્ટિફિકેટ લેવા. આની પહેલા જે અમે ઇવેન્ટમાં આવ્યા હતા ને એની હાટું. ઓકે, હાલો તમને અંદરથી વિજ્ઞાન નગરી દેખાડી દઉં. વિજ્ઞાન નગરીમાં આવીને સૌથી પહેલા અમે આવી ગયા ઓડિટોરિયમમાં, અને આપણું આખું ગ્રુપ છેલ્લી બેન્ચ છે ખડકાઈ ગયો. પેલા અહીંયા તો પેલો જ વારો આપણા ભાઈબંધનો આવી ગયો. પેલા કોક તો તાળીઓ પાડો. કાંઈ નહીં, એડિટ કરતી વખતે સાઉન્ડ ઇફેક્ટ નાખી દઈશ, બીજું તો હું. આપણી એન્ટ્રી થોડીક મોડી થઈ ને એટલે એને જલ્દી કરવા હાટું મેં ફાઈવ એક્સ કરી નાખી સ્પીડ. બાકી તમારા ભાઈને પણ સર્ટિફિકેટ મળી ગયું, એટલે હવે તો બે ફૂટ ઊંચું જ હાલવાનું હો. સુમિતે મારે આટલું મસ્ત એક ચિત્ર બનાવેલું છે. સુમિતભાઈ, દેખાડો ને યાર એકવાર. જો ખાલી ભાઈ સાહેબ, thank you મારા ભાઈ. હવે મને દઈ દે યાર.
તો મિત્રો, આપણને આપણા મિત્રએ આવડો ગિફ્ટ કર્યું છે. એ મિત્ર આપણો આ મિત્ર છે. તો એની ચેનલનું નામ છે, યુટ્યુબમાં નથી નાખતા ભાઈ? યુટ્યુબમાં શું નામ છે?
મને નથી ખબર.
અલા યાર, એને ઇન્સ્ટાગ્રામમાં સુમિત મકવાણા કરીને એકાઉન્ટ છે, એને જઈને ફોલો કરી દેજો ભાઈ.
Sketch real M eight.
Sketch real શું નામ છે ભાઈ, બોલજો.
Sketch real M eight.
Okay guys, follow કરી દેજો. બાકી મને કરી દેજો યાર. બાકી આ બનાવ્યું છે જોરદાર, તમારે બનાવવું હોય તો અમને કહી દેજો, મને તો નહીં, આને કહી દેજો. તો ગાઈઝ, અત્યારે વિજ્ઞાન નગરીમાંથી બહાર નીકળતા હતા ત્યારે આપણને આવડા નાનકડો મસ્ત રોબોટ દેખાઈ ગયો.
આપણે એને મેન્યુઅલી બી કરી શકાય ને.
વર્કિંગ ચાલુ છે. Welcome, thank you. એટલે આ તો જોરદાર વસ્તુ છે યાર. મોબાઈલથી કંટ્રોલ કરો.
એની એપ હોય છે.
જો યાર, કેવા ભાઈબંધ છે. ઓલા બધા રિક્ષામાં વયા ગયા, ઈ તો અમને રિક્ષા ન મળી એટલે. ભાઈ જો અત્યારે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે. આપણા મંદિરનો નવો એક વિડીયો આવવાનો છે, હવે ઈ એના પેજ ઉપર આવશે એટલે તમે ત્યાં જોઈ આવજો. ઓકે, આપણા મંદિરનો એક સ્પેશિયલ એક એકાઉન્ટ બનાવવાનું છે. તો ગાઈઝ, મારે ને અભિભાઈને અત્યારે જવાનું છે તળાવમાં ચશ્માની શોપિંગ કરવા. એટલે આપણે અહીંયા શોપિંગ કરવા તો ડૂબકી મારવી પડશે. તો અમે બે ભાઈઓ પોગી ગયા છીએ તળાવમાં ચશ્માની શોપિંગ કરવા. રેડી છે, રેડી. એલા ઓલા કાકાએ હાથમાંથી કાચ લઈ લીધો. આપણે ચશ્માની શોપિંગ થઈ ગઈ છે ભાઈની હાટું. હવે જવાનું છે એના ઘરે. તો ભાઈ, હવે ઘરે જવાનું ફાઇનલ. હવે જોવી આગળ આગળ બ્લોગમાં જોતા રહેજો આપણે હું કાંડ કરીએ છીએ. માસીને આપણે ખોટે ખોટો ફોન કર્યો, અત્યારે એણે શાક બકાલું લેવા મોકલી દીધા છે. કાંઈ વાંધો નહીં, હવે લઈ તો જવું પડશે ને. હાલો, હવે આગળ લઈને જાવી. કઈ કઈ વસ્તુ લેવાની છે ભાઈ? ફુલાવર ને એવું લેવાનું. હાલો, આજે ભાજીનો પ્રોગ્રામ લાગે. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અત્યારે શાક લેવા. મને વિડીયો ઉતારતા જોઈને કાકાને કંઈક નવીન જ લાગે છે. હવે આખી બજારમાં ફરી ફરીને કંટાળી ગયા તો શેરડીનો રસ પીવા આવી ગયા છીએ. કાકા, હરખો બનાવી નાખજો. કાકા એટીટ્યુડ વાળા છે. તો ભાઈ, રસ આવી ગયો છે ચકાચક, મોટો જબર ગ્લાસ. જોઈએ હું ને અભિભાઈ માંથી કોણ પેલા પીવે. રેડી અભિભાઈ? રિક્ષામાં આગળ તો સીટ ન મળે એટલે પાછળ બેહીને જ જવું પડશે ઘરે. જો ભાઈ, બીજા માળે જવા આપણે લિફ્ટ વાપરવાની હો. ટ્રે અહીંયા તે ભૂત અને આ ભૂત. ભાઈ, જલ્દી લિફ્ટ ખોલી જા. ઓપી. હાલો ભાઈ, આપણું ઘર આવી ગયું સીધું અહીંયા. હું આશા રાખું છું કે આજના બ્લોગમાં તમને મજા આવી હશે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. મજા આવે તો ફોલો કરીને જાજો, સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી મોજ કરો. ક્યાં જવાનું?
કૂતરા બિસ્કિટ નાખવા.